નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દેશના પંચાયતી રાજ અને શહેરી સ્થાનિક સંસ્થાઓમાં મહિલા સશક્તિકરણના નામે માત્ર કાગળ પર જ અનામત હોવાની ગંભીર નોંધ રાષ્ટ્રીય માનવ અધિકાર પંચે એનએચઆરસી લીધી છે. તો મહિલા સરપંચ કે સભ્યના સ્થાને તેમના પતિ, ભાઈ કે સંબંધીઓ દ્વારા કરવામાં આવતા વહીવટ એટલે કે સરપંચ પતિ પ્રથા વિરુદ્ધ પંચે ગુજરાત સહિતના દેશના 24 રાજ્યો અને 8 કેન્દ્ર શાસિત પ્રદેશોના ઉચ્ચ અધિકારીઓને શરતી સમન્સ પાઠવ્યા છે. તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે રાજ્યમાં અંદાજે 6000 ગ્રામ પંચાયતોમાં મહિલા સરપંચો છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે મોટા ભાગનો વહીવટ તેમના પતિઓ જ સંભાળે છે. આ ગંભીર મુદ્દે હવે તંત્ર જાગ્યું છે. તો મિત્રો, કલોલ તાલુકા વિકાસ અધિકારીએ પરિપત્ર બહાર પાડી આદેશ કર્યો છે કે જો કોઈ વ્યક્તિ સરપંચના નામે બિન અધિકૃત રીતે વહીવટ કરશે તો તે મહિલા સરપંચ સામે કાયદેસરની કાર્યવાહી થશે. તો મિત્રો, જિલ્લાની સંકલન બેઠકો કે સ્વાગત કાર્યક્રમોમાં મહિલા પ્રતિનિધિના બદલે અન્ય કોઈ હાજર રહેશે તો તેને પ્રવેશ અપાશે નહીં. જો ગ્રામ પંચાયતમાં સરપંચની ખુરશી પર કોઈ બિન અધિકૃત વ્યક્તિ બેઠેલી જણાશે તો તેની સીધી જવાબદારી તલાટી કમ મંત્રીની રહેશે. તો મિત્રો, તમને એ પણ હું જણાવી દઉં કે ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 57 મુજબ હવે જો કોઈ પતિ કે સગા પંચાયતો વહીવટ કરતા ઝડપાશે તો જે તે મહિલા સરપંચને હોદ્દા પરથી દૂર કરવા સુધીની અને જરૂર જણાય ફોજદારી ફરિયાદ કરવાની પણ તૈયારી દર્શાવવામાં આવી છે. તો આ આદેશને પગલે પંચાયતોમાં વહીવટ કરતા સરપંચ પતિઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.